સુરતમાં વરસાદને લઈ અનેક વિસ્તારોમાં રસ્તાઓનું ધોવાણ થવાની સાથે અનેક જગ્યાએ ખાડાઓ પડી ગયા હોવાનું જઈ યુદ્ધના ધોરણે કામ કરાઈ રહ્યું છે. તે રીપેરીંગ સાઇટની મનપા કમિશનર સરપ્રાઇઝ વિઝિટ લીધી હતી. સુરતમાં વરસાદના પગલે ધોવાયેલા રોડ અને ખાડાના રીપેરીંગ કરવાની કામગીરી પુરજોશમાં ચાલી રહી છે. રોડ રીપેરીંગ સાઇટ પર સુરતમાં નગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલ સરપ્રાઇઝ વિઝિટ જોવા મળી હતી. તો સુરતમાં પડેલા ખાડાઓ યોગ્ય રીતે પૂરવામાં આવે છે કે કેમ તે અંગે વિઝિટ કરી તપાસ કરી હતી. રોડ પર પડેલા ઊંડા ખાડાઓ પૂરવા સુરત શહેરમાં પ્રથમ વખત પેવર બ્લોક નાખી રોડ રીપેરીંગ કરાશે. હાલ શહેરના તમામ ઝોનના રોડ રસ્તા ખરાબ થઈ ચૂક્યા છે અને તમામ ઝોનમાં પડેલા ખાડાઓ પુરાવા માટે કામગીરી હાથ ધરાઈ છે.
શાલિની અગ્રવાલ, municipal commissioner, Surat. અત્યારે સમગ્ર સુરત શહેરમાં છેલ્લા દસ દિવસથી ઝુંબેશ સ્વરૂપમાં રસ્તા રિપેરની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. જે પણ મુખ્ય રસ્તાઓ છે અને ટ્રાફિક માટેના અગત્યના રસ્તાઓ છે, ત્યાં ઝુંબેશ સ્વરૂપમાં દિવસ રાત બધા જ ઝોન્સમાં કોર્પોરેશનની ટીમ કામ કરી રહી છે. વરસાદ બંધ થયા પછી હોટમિક્સ પ્લાન્ટ પણ ચાલુ કરવામાં આવ્યા છે અને પાંચસોથી છસો મેટ્રિક ટન જેટલો હોટમિક્સ પ્લાન્ટથી પણ કામગીરી કરવામાં આવી રહી છે. દિવસ રાત શેડ્યુલ બનાવીને મેનપાવર, મશીનરી, મટીરિયલ્સ તમામ પૂરતા પ્રમાણમાં પૂરા પાડવામાં આવી રહ્યા છે. મુખ્ય રસ્તાઓની કામગીરી મોટા ભાગે પૂર્ણ કરી દેવામાં આવી છે અને હવે તબક્કાવાર આંતરિક રસ્તાઓની પણ કામગીરી કરવામાં આવી રહી છે. મેટ્રોનું જ્યાં જગ્યા ઉપર કામ ચાલે છે ત્યાં મેટ્રો તરફથી પણ ઝુંબેશ સ્વરૂપમાં રસ્તા રિપેર અને વ્યવસ્થિત રીતે રસ્તા લોકો માટે ઉપલબ્ધ થાય એ માટેની કામગીરી કરવામાં આવી રહી છે.